તો અમદાવાદમાં અપાર કાર્ડ કઢાવવા માટે વાલીઓએ ધક્કા ખાવાનો વારો આવ્યો છે. નામ સુધારા કરાવવા આરોગ્ય કચેરીએ લાઈન લાગી છે. તો લાઈન જન્મના દાખલામાં નામ સુધારવા લાઈનો લાગી છે. કેટલાક વાલીઓએ ચાર ચાર દિવસથી ધરમના ધક્કા ખાઈ રહ્યા છે.
અત્યારે હું જ્યાં ઊભી છું એ ગીતા મંદિર આરોગ્ય ભવન કચેરીની લાઈન છે. આપ દ્રશ્યો હાલ આપ જુઓ, આ તમામ એ વાલીઓ છે કે જેમના બાળકોને શાળામાંથી અપાર કાર્ડ બનાવવા માટે કહેવામાં આવ્યું છે. તમામ જે લોકો છે એ પુરાવા લઈને હાલ લાઈનમાં ઊભા છે અને આ લાંબી લાઈન અત્યારથી નહીં પરંતુ છેલ્લા ઘણા સમયથી છે. આ લાઈન એટલા માટે લાગી રહી છે કારણ કે you dice card અને આધાર કાર્ડમાં જે નામ છે એ મિસમેચ થાય છે અને મિસમેચ થવાના કારણે જે લોકો છે તેમણે જન્મ મરણ જે દાખલો છે એમાં સુધારો કરાવવાની જરૂર પડે છે. બાળકોની સાથે જે વાલીઓ છે એ આવી રહ્યા છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, ક્યાંથી આવ્યા છો?
રામ રહીમ કે ટેકરે પે से.
કેટલા સમયથી આવ્યા છો?
આઠ અઠવાડિયા દસ દિવસ.
બિલકુલ, બાળકોને લઈને અહીં તમામ જે લોકો છે એવો આવી રહ્યા છે અને લાંબા સમયથી તેમને તેમનો નંબર ન લાગતો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. આપ જણાવો, ક્યાંથી આવ્યા છો?
હું હાટકેશ્વરથી આવી છું.
કેમ કામ નથી થયું? કેટલા દિવસથી આવી રહ્યા છો?
અમે પાંચ દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે
કેમ ધક્કા ખાવા પડ્યા?
આ ટોકન માટે. કામ જ થતું નથી. આ કે શું કામકાજ ચાલે છે?
મેડમ, અપાર કાર્ડ આઈડી જે મેન બનાવ્યું છે ને એના માટે જ આ ધક્કા ખાવા પડે છે. અપાર કાર્ડ માટે આધાર કાર્ડ જોઈએ, આધાર કાર્ડમાં દાખલાની સુધારણાની છે, એટલે અમારે ધક્કા ખાવા પડે છે. અમે હવે કંટાળી ગયા છે. હવે જલ્દી થઈ જાય તો સારું.
કેટલા કલાકથી લાઈનમાં ઊભા છો?
અમે સવારે આઠ વાગ્યાના ઊભા છે.
અચ્છા, કચેરીમાં કોઈ કામકાજ ચાલુ થયું ખરી?
શું આ કચેરીવાળા અગિયાર વાગે ચાલુ કરે છે. હવે અમારે શું કરવું? હવે આઠ વાગ્યાના ઊભા રહીએ છે. બોલો તમે.
બિલકુલ, આ પરિસ્થિતિ દરેક વાલીની છે કારણ કે આઠ વાગે, સાત વાગે છેલ્લા ચાર પાંચ દિવસથી તે લોકો અહીં આવી રહ્યા છે, પરંતુ કચેરીનું કામ લોકોના ઘસારાને જોઈને જ વહેલું શરૂ કરી દેવામાં આવવું જોઈએ, પરંતુ એવું કોઈ જ કામ અહીં નથી શરૂ કરવામાં આવતું. અગિયાર વાગે કચેરી ચાલુ કરવામાં આવી રહી છે. વેબસાઇટ ઉપર જોઈએ તો સાડા નવ વાગ્યાનો સમય છે કે જ્યારે કચેરીનું જે કામકાજ છે, આરોગ્ય વિભાગ છે, એની કામગીરી શરૂ થવી જોઈએ, પરંતુ અત્યારે વાલીના અત્યારે હાલ દ્રશ્યો આપ જોઈ શકો છો, લોકોએ લાંબી લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડી રહ્યું છે. અન્ય જે લોકો છે એમની સાથે પણ વાતચીત કરીશું. આપ જણાવો, ક્યાંથી આવ્યા છો?
વૈષ્ણોદેવીથી.
અચ્છા, કેટલા સમયથી આ આ કામકાજમાં આપ લાગ્યા છો?
હું નેક્સ્ટ ફ્રાઈડે આવી હતી, શુક્રવારે.
કેમ કામ ના થયું?
એક બહેન હતું એકમાં લખેલું ડોક્યુમેન્ટમાં, એકમાં બેન હતું, તો એવું કહે છે કે આ ના ચાલે, તમે બેન હોય એનો પુરાવો ફરીથી લઈને આવો, પ્રૂફ. તો આજે ફરીથી લાઈનમાં ઊભા રહ્યા છે.
બિલકુલ, વારંવાર રજૂ કરવા પડતા આ બધા પુરાવાઓ અને જ્યારે વાલીઓ પુરાવા કરાવવા માટે કચેરીએ જાય છે તો પણ તેમને ધરમ ધક્કા જ ખાવા પડી રહ્યા છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.